નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાંથી પોલીસે ગઈકાલે મોડી રાત્રે જુગારનો અડ્ડો ચલાવતા એક ઈસમ સહિત કુલ ઓગણીસ જણાને ગિરફ્તાર કર્યા છે. આ ઓગણીસ જણાને ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ અને મહુવા પોલીસે હિરાસતમાં લીધા છે અને તમામની સામે કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. જે લોકો જુગાર રમતા ઝડપાયા છે તે ઓનલાઈન માર્કેટિંગની એક ઓફિસ હતી, તેમાં આ બધો કારોબાર કરતા હતા. આ ઓનલાઈન માર્કેટિંગની કારોબારીમાં ભાવનગરના એક શખ્સનું નામ પણ ખોલ્યું છે અને મહુવામાં જે માણસ આ ચલાવતો હતો તેના નામો પણ ખોલ્યા છે. પોલીસે ઓગણીસ જણાની સામે કાનૂની કાર્યવાહી હાથ ધરી રૂપિયા દોઢેક લાખની મુદ્દામાલ કબજે કરી. પોલીસ દ્વારા જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે તેમાં મહુવાના નવા ઝાપા પાસે આવેલ ઝમઝમ પેલેસ નજીક જાબીરભાઈ દાઉદભાઈ બેલીમ નામનો શખ્સ ઓનલાઈન માર્કેટિંગ નામની ફ્રેન્ચાઇઝી કે જે ભાવનગરના માલિક ઉવેશ ઉર્ફે અબ્બાસ સોહિલભાઈ શેખ રે તારવાડીના પાછળના ખાંચે મહુવાવાળાએ સાથે મળી જાબીરભાઈ દાઉદભાઈ બેલીમના કબજા ભોગવટાની દુકાનને ઓપરેટ જાબીરભાઈ દાઉદભાઈ બેલીમને સાથે રાખી પોતાના આર્થિક લાભ સારું બહારથી માણસો બોલાવી યંત્રના નામે દર પાંચ મિનિટે ઓનલાઈન યંત્ર વિજેતા જાહેર કરી ગ્રાહકોએ લગાડેલ રકમની વિજેતા ગ્રાહકને નવ ગણી રકમ ચૂકવી અને વિજેતા સિવાયના ગ્રાહકો પાસેથી રોકડ રકમ મેળવી નસીબ આધારિત યંત્રનો ઓનલાઈન હાર જીતનો જુગારનો અખાડો ચલાવી રમાડી કાર્યવાહી કરતા હતા. તે દરમિયાન ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને મહુવા પોલીસ ત્રાટકે છે અને આરોપીઓને ગિરફ્તાર કરે છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા છેતાલીસ હજાર અને માલમત્તા મળી કુલ રૂપિયા એક લાખ બાવન હજારની મત્તા કબજે કરી છે. પોલીસના જણાવ્યા મુજબ આ રેડ દરમિયાન કુલ ઓગણીસ જણા ગિરફ્તાર થયા છે, જેમાં મોટાભાગના મહુવાના છે. આરોપીઓમાં જાબીરભાઈ દાઉદભાઈ બેલીમ, સોહિલભાઈ બશીરભાઈ બેલીમ, માહિરભાઈ તારીફભાઈ બેલીમ, અલ્તાફભાઈ હબીબભાઈ કુરેશી, જાવીદભાઈ મોહમ્મદભાઈ કાજી, શાકિરભાઈ ગનીભાઈ અડવાણી, શાહરૂખભાઈ યુસુફભાઈ ગલોચ તેમજ ઇદ્રીશભાઈ બશીરભાઈ મલાડા, મુસ્તુભાઈ ગનીભાઈ જેઠવા, જાવેદભાઈ જહાંગીરભાઈ પઠાણ, ઈસુફભાઈ નાનુભાઈ સૈયદ, સરફરાજભાઈ ઇકબાલભાઈ કુરેશી, રાજુભાઈ રજાકભાઈ કનોજિયા, અસલમભાઈ આદમભાઈ કાળાવતર, રવજીભાઈ ખાટાભાઈ ખેરાળા, નિઝામ શાહ બફાતી શાહ મોગલ, ઇસ્માન મિયા મહેસિન મિયા સૈયદ, અલીભાઈ સાથેભાઈ શ્યામણી અને ભાવેશ ઉર્ફે અબ્બા સોહિલ શેખ, આ તમામને પોલીસે ગિરફ્તાર કર્યા છે અને તમામની સામે કાનૂની કાર્યવાહી હાથ ધરી છે.